લે ભૂપતજી,
હા મફાજી આવો.
લાઈટ આવી, ચાલુ કરો, હેડો હેડો.
મારું બેટું આજ બોર ચાલુ નહીં થાય.
ચમ?
અમારો થોડો કેબલ અંદરથી ટચિંગ છે તે હમો કરાવવાનો છે. આજ ઘોડી આવે છે.
ઓહો, એટલે પણ હું તો પેલા મજૂરી લઈને આવ્યો છું હવે.
કુને?
પેલા ફૂમતાજીને પાંચસો રૂપિયા આલીને મજૂરી પોણી વાળવા લાવ્યો છું. આજ મારે બહાર જવાનું થયું છે, કીધું હેડો તમે મજૂરી. આખા ગામમાં ફર્યો છો, મજૂર મળતો નતો.
એમ નહીં, હું શું કહું છું કે પાંચસો રૂપિયા તમે અમે આલ્યા તો છે ને.
પાંચસો તો પેલા પકડાયા, તાણે હેડ્યો ડોહો.
હા, તો એના વસૂલ કરો. એક કામ કરો, તમે તમારે પેલા રોપડી તોડી નાખો. આજ રોપડી તોડી નાખો, અમે થોડું કડકાઈને પોણી આવશે એમાં સારું.
બાજરીમાં
હા,
હાનો મોને મારો ઓળશો.
એ તો રોપડી તોડવા આવશે.
અરે હેડો તાણ હવે કાંદા હમું કરી દો, કાલે આવતી લાઈટે વાળી દો.
હા, એ તો આમ તો હમું થઈ જાય. હો દે.
અરે હેડો, એવું જ કરું કોક.
એ પારકા પારકા એ પારકા ખેતરમાં મારે પાણી ડોવણિયો રે. એ એવા મફુજીના ખેતરમાં મારે પાણી ડોવણિયો રે. એ મફુજી, એ મફુજી,
હા હા, આઈ ગયા, ટાઈમો ટાઈમ આવી ગયા.
શું કેમ કેમ કઈ બોકા પાડું છું
આ તો અભળા તો ટવકા માં ખપ્પી ઉતારતો હતો,
આજે હવે
પોણે જ નહીં વળતું.
કેમ
કોક ટાટર બગડ્યું છે, ભૂપતજી ના પાડે કે આજ બોર ચાલુ નહીં થાય.
આમ શરમ આવે છે? આ અત્યારમાં ટિફિન કરી અને હું એક આવ્યો છું. તમે આવું કહો એટલે
પણ ટિફિન તો કરી આલે, એમાં શું છે વહેલા ઉઠીને.
કોક આવતું હોય તો ના મજૂરી વાત કરો છો કે આવું કરો છો
તો તમારું ટિફિન નહીં બગડે, શું કેમ ચિંતા કરો છો તાણ?
કે હવે
હવે આપણે ખપ્પી તોડી નાખો, પોણી ના વળી શું શું વાંધો છે આ બાજરીમાં?
અમે બંધાયેલા હમ હતા.
ઘૂમતા આકા એવા બંધાયેલો ના હોય મજૂર તો ગમે તે કરે. આ ઘઉં અટવા જેવો હોય તો આ ઓમાં નેડવું પડે.
હો વાતની એક વાત, હું બંધાયેલો હમ હતો, હું પાણી મારવા બંધાયેલો હતો. મારી વાત સાંભળો, તમે મને અત્યારે પાવડો આવીને ઘર જતા રહ્યો જ ને એકલા હું હું એકલો પાણી વાળી દોત બરાબર, તો કશો વાંધો નતો. પણ એ વાંધો નથી, તમે બે દાડા ચડે વળે ને તો પાછો મને બોલાવી લેજો. તો
પછી તો હવે પાણી વાળો કા વાળો, આપણે તમારે તો દોનજી થી મતલબ કે
ગાંધી ને મારી વાત સાંભળો, હું બધામાં બંધાયેલો હતો એ હજુ કામ કરવાનો છું.
મજૂરિયાને એવું ના હોય, ગમે તે કામ કરે.
માતુરિયાને કઈ નાચું ચાલે શું?
લે હેડજો, હેડો હેડો, તોણી નાખો હેડો.
ના ભાઈ ના.
તો લાવો પાંચસો રૂપિયા પાછા લાવો, પાંચસો પાછા લાવો.
હે
અત્યારે વહેલા ઘેર આલી આવી નહીં આલી ગયો?
પાંચસો રૂપિયા તો મારી વાત સાંભળો, પાંચસો રૂપિયા તો ડોશીને ઘાઘરો લઈ આલો ને તાને આ ટિફિન કરી આલું છે.
એ તો ઘાઘરો લઈ આલ્યો, જોડે પોલકું લઈ આલ્યું હોય એ તો તમારે લઈ આલવું પડે, પણ લાવો પાંચસો રૂપિયા. લ્યો હેડો, મજૂરી ના રહેવું તો હેડો પર દો તમે તાર.
નથી નથી
હા તો પકડો તાર, હેડો લે હેડો, ટિફિન મેલો છો એટલે લ્યો હેડો. વા બોઘો સડાયા વણા, ટિફિન મેલો છો એટલે.
ના ભાઈ, પણ મારી વાત સાંભળો, આ આમાં એકલો માણસ જોવે ને હું એકલો નથી કરવાનો.
એ તો બે જણા પેલો છોકરો આવે છે ને, હું કઈ ના આવ્યો છું, અમારા ભાવ આવે છે.
કોણ આવે તમારો?
હોય
એટલે મને ચેકો કરાવશે એમ?
હોય તો બે જણા ખેંચવાનું ને.
બે જણાને ખેંચવાનું એમાં કશો વાંધો નથી, પણ તમારા છોકરાને આજ હું છું ને કાઢી નાખું ને તો મારું નામ ફૂમતો નહીં, મારી મારી મજૂરી એના જોડે વસૂલ કરાવું. હાલો
વાબડે ફમતા કાકા, ટિફિન મેલ દો હેડો, પેલી મકાથી આવે ખેંચતા ખેંચતા.
હાજા હવે
વાબડે ફમતા કાકા, આ ટિફિન મેલ દો કે.
હવે હવે વાંકણ વાંચી રહ્યા તો શું વાંધો આવે?
હવે તમે નવાઈ નું ટિફિન લઈને આયા, ડોશી ડાલ કરેલી કરેલી ડોશીની ડાલ ફાટી જાય સોના મને ચોક સોયલે મિલ્યા આવો.
તો મારી વાત સાંભળો, ટિફિન કૂતરું ખાઈ ગયું તો તમારી જવાબદારી.
હવે કદી જિંદગીથી કૂતરે ખાધું નહીં તો પછી આજ ચોથી કૂતરું ખાહે.
કેમ નથી ખાતું?
તમારા ઘેર કોઈ દાડે કૂતરે ખાધું છે? જો હેડો, આ ડોહો ફાડી રહેવાનો છે હમણાં, સાસ ને બાસ ને હમણાં બધું હમણાં કુસા કુસા થાહે હમણાં. જો હેડો,
કાકા મારા મારા જેવું કામ કરવાનું હે?
આ રોપડી તોણા હેડો. અમે ફૂમતા કાકા મજૂરી લાયા હતા પાણી વાળવા, પણ પાણી વેળ નહીં પડ્યો, કીધું આટલી ખેંચી લેતા.
હવે હવે આવતો રે કાકા માં ખાવ છું.
હું દબાવું છું.
ના અમે જબા જણા સાહેબ.
ના ના, તમે બે દાડા તોણો. હા, આ સાહડો.
સા હેડો હેડો કી
લ્યો.
પણ આ તો ખેંચતા ને જોરે નહીં કરતા, મારું ઉપર બધું વજન આલે.
એ લબલા
આમ થોડી તાકાત કરો, વાત કરો.
આ વાભળ્યું, ઓ વાભળ્યું.
અમર લાગ નથી.
સા હેડો હેડો ને જોર કરો, હરખા હેડો હરખા.
હવે સા હારે તો અત્યારે બળતોય હટતો નથી.
એ ફૂમતા કાકા, શું પેલી સોરી પેલી ડોશી મારે હેડતા હોય એવું હેડો છો?
શું છે?
મારી થોકી એટલે ફગાવશો નહીં,
હજી જોઈ છે તાકાત જ નહીં, સમજ જ નહીં.
હરખા હેડો. સા
માં પૂછ હું તો મને આ આ અમને આ હેડ્યો અમને જો અમને
લાવો પાંચસો રૂપિયા લાવો.
આ એમ બોલ બોલ કરો છો. ઓય નથી કામ કરે જાતા.
આ આગળ આગળ મારી હરખા હેડો હરખા.
જો અરે બળતો નથી
અલ્યા ફૂમતા કાકા ભૂલી જાઉં છું.
પાછા આ હવાનું નહીં, બે જણામાં છે કને
ફૂમતા કાકા જો હેડો હેડો, તડકો સડે.
ના કરવા મારા બળતો છો.
ફૂમતા કાકા ભૂલી જાઉં છું. આ બળદિયા ઘણા આચેલા છે, તમે કાઠું ના લગાડશો. તમને તો ના કહેવાય મારા બળદિયો.
હું નહીં આવતો તમારા જોડે.
ભયા ભયા લોબડા આ આ આ ભાઈ દબાવવાનું તો ના હોય આટલું બધું.
પણ ભૂમતા કાકા નહીં દબાવતો, કોરું છે, મોં ખપી બેસતી જ નહીં. અને તમે એ પાછા પકી શું કેમ હેડો છો?
મને તડા લાગી છે, પાણી લાવ ભાઈ. મજૂર તો ગમે તે માગે,
એટલે હા હા ડાકો. એટલે આ ભૂમતા કાકા ઉઠો ઉઠો હેડો, લાવું પાણી મંગાવે છે, હેડો ઉઠો.
મને તડા લાગી છે. હું પાણી પીધા વગર ઓફર થવાનો નથી, બરાબર? મજૂર ગમે તે માગે, મજૂર માગે તમારે લાઈન આવવું પડે, હાલવું પડે. લાવ
અરે તમે ખેંચો એટલે હું પાણી લઈને આવું. હેડો એકલા
છો
જો હેડો, તો બતાવે છે પાણી.
હેડો,
ભાઈ
જાન
બોલો
બદલાવજે તું પાણી હેડ.
લોબડા મારી વાત આપણે મજૂર એમ ભૂના થાય.
વાભળ્યું
શું છે?
પાણી છોકરો ભરી આવે છે, તમે ઊભા થઈ જાઓ હેડો.
આ એટલી કરી ખેંચવાનું
હા
આપણે બે ચાલુ રાખો.
એવું કઈ પછી ગોડું ના હોય.
ફૂમતા કાકા ઘર ભેળા થઈ જાય, ઘર ભેળા થઈ જાઓ.
બસ પાંચસો રૂપિયા લઈ લો કાકા આપડા.
લાવો પાંચસો માં કાઢજો. લાવો તો હું બળજે ફાઈન તોણી દે, ઉઠો.
નથી તાન તો પડ્યો ને શું હોય કઈ
હા તો ઉભા થો હેડો,
રહેતા હતા પાણી લેતા, નકર તો આપણે તો
એ તો લાવે તરત જ મળે.
પછી કેવા તેવા નથી.
લાવો હેડો આટલું પટાઈ.
હવે પાણી લાવવું છે કે નથી લાવવું?
હા તો તમે ખેંચો, હું પાણી ભરતા આવું.
જાજે ભરતાવજે પેલા ડબલામાં, આ ડોહો નહીં હા ખવે. લ્યો હેડો.
અલ્યા જીધા હેડો ડોહા,
તમારો છોકરો કઈનો પાણી ભરવા જશે?
એ તો લાવશે ભરીને. હેડો હેડો.
એ મફુ કાકા, પાણી કેમ વાળ્યું નહીં આજ?
પોણે તા ભૂપતજીને બોર કોક ટાટર બગડ્યું છે.
ઓહો, તા મારા તો તમારે ચેડ વાળવાનો હતો, મારે તો ઘઉં હુકાઈ જાય છે.
કહું કઈ તો હવે કાલે હું પાઈ ના લ્યો. હવે કાલે આજે કોઈક હમું કરાવવા આવે છે હેલ્પર, અને હમું થાય એટલે મારે આવશે ને મારે પીને તમારે આવશે.
રોપડી કેમ હાવ આવે ખેતવરાવ, થોડી દાબીને ખેતવરાવ. આ તો એનું ઈ રહે, તમારે ચેડે બધું નેદામણ તો એનું ઈ જ રહે.
થોડીક ઓછી બે હશે ને.
તાણી
એ કન્યા, તું સોને મને વાંચી જતો રે. આલા હવાડા નાકા દબા દબા કરે છે.
લે કાકા, હું ચો તમને કહું છું, આ તો હોય ના, આ બધું આ તો એનું ઈ ચીડે.
ના ના, વાત વાત સાચી તમારે કે ઓછી બે છે.
તાણી
વાત હાથ ને શું અડવું ડુંખો ઘાલીને જતો રહેશે વાંચે દાન ભાઈ ના કે
બાપુ કાકા, ડોહાનું શું થયું?
ડોહો તો સહી દેવા.
મા મજૂરી આયા છો હવે કઈ
આટલે આટલે લાવતે લાવતે તો વશે પાણી આયા.
મજૂર મજૂરી આવે કાકા, બધું કરવું પડે. તાણ આ તો ચીડે તો આ તો લીટી એકલી કરો ખાલી તમે. આ તો છોકરું એ આવું તો લીટું કરીને તો હેડી જાય.
બાજુ ના, મને લખાયેલું નથી,
જો હેડો,
મને લખાયેલું નથી.
ચમ લસ્યા લેલું નહીં? લાવો, ના લસ્યા લેલું હોય તો.
એક તો આટલું ના ચાહી જશે અને આ આમ હળકતામાં જી રેડવા કર્યો. એ મફુજી, આમ આવું કરશો ને મનખાના વાદે છાડીને આવી રીતના દબાવશો ને, હું તો નથી બધો તો આમ કરી રહ્યા છો, દબાવો છો.
ના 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 દબાવું ફૂમતા કાકા, ના દબાવું. આ તૈડ્યો આવી એટલે બેસી ગયું. હેડો.
આમ આમ આસકા ફરો હા નીકળી જાય છે. અલ્યા પૈસા શું કામ આમ કરો છો?
શું ફૂમતા કાકા તમે
મારે પાણી પીવાનું પપ્પા, તારે થોડું પીવાનું હોય.
લો
મધુ તો ઘડીક બે હે
પા પા ભાઈ, આઠું કરશી ડોહો.
કે લોબડા. હવે તાતા પલાળો છો.
થોડી નાખશો બધું. ઓહો ઓ બસ.
મો પાડા બીજા છો એ આડો ફરી જાવ છો તરત કે.
બદડો
હવે હવે મજૂર ઘડીક આરામે કરે.
હેડો હેડો, હવે બે ચારા જ છે. ફૂમતા કાકા હવે પોચ ચારા મારામ ના હોય, તમે શું આખો દાડો?
ભાઈ, મજૂરને ફરજમાં બધું આવે, મજૂર ઘડીક આરામે કરે ના.
પણ એમાં હવે તમે સલમ બીડી તો કોઈ પીતા નહીં, તો પછી આરામ શેનો કરવાનો હોય? આ પાણી તો બેસીને પીધું.
લાવ નાસ્તો કરવા.
દસ છોકરા પેલું ટિફિન લેતા આવજે, એનું પડ્યું, નાસ્તો કરે.
કોણ ના એ લબડા ટિફિન નહીં.
નાસ્તો નહીં કરવો?
ના, હીરો નહીં, તમે મકાવો ભજીયા ખબર છે.
ભજીયામાં બધા ખેતરમાં ના હોય ને તો બજાર જવું પડે. હેડજો, હેડો હેડો હેડો, ઉભા થો, તડકો થાય છે. ભૂમતા કાકા, આ નાસ્તો કરો તો કરજો.
નાસ્તો મારે નથી કરવો હાલ, પણ હું શું કહેતો હતો, હું ગુજે બેસીને આવું.
હા, આજે જતા હો તમે તાર.
હા, લાવ મને સોઈલે મેલું.
આ ભાવ હંગાજ આવે, ભાવદાજી હંગાજ.
હડો.
અલ્યા ભાઈ, હવે આવું તો ના હોય. આમ થોડા બે તો ઢાંકવા છે ને બે તારે તો આમ વળગી પડી છે તે. આ થોડા વિશ્વાસ તો કરો. આમ અમે
એટલે ફૂમતા કાકા એવું નહીં, તમારે હંગાજ એ ઉભો રહે, તમે તાર જો.
આ ગાતને પણ એકંતા હવે ના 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 મેલવાના હોય પછી વાત કરો સાથે. નથી વિશ્વાસ આવતો? લ્યો, કોમ જ કરવું છે. લ્યો, નથી વિશ્વાસ આવતો
હા હા, વિશ્વા વિશ્વા પૂરો જો તમે તાર જો, હેડો.
તાની એટલી કરે ખાતા બે બાપ બાપ બેટો. લે પેલા લબડા.
હા, એટલે કે હું ઉભો છું, હેડો જો. એટલે ભાઉ,
હા કાકા,
એટલે ડોહો જાય છે પણ મારે મને વિશ્વાસ નહીં આવતો. આ ડોહાનો પગ પાછો આવે ઉપડ્યો નહીં.
જોવાન જોર આવે હવે,
તું એ રે, હું જઉં ચીડી ચીડી.
તમે જતા આવો.
લ્યા મારો ઓળશો ડોહો તો ઉપડ્યો છે ગાય ગા કે હું વાડામાં જઉં છું, તમારો આ હેડા આવી ગયા નજીક બેસતો નહીં મારો છો, આનો પાછો આવવાનો ઈરાદો નહીં. એ ભૂમતાજી, એ ભૂમતા કાકા, લે ઉભા રહો.
આ મારું પાંચસો પાટણ. હા.